જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું સોસાયટીના સેવા યજ્ઞની. જી હા, વાત કરી રહ્યા છીએ છોટાઉદેપુરની ન્યૂ સર્વોદય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની, કે જે પ્રતિવર્ષ તેના વાર્ષિક ઉત્સવ નિમિત્તે કંઈક ને કંઈક જનકલ્યાણની કામગીરી માટે જાણીતી છે. ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી ક્ષેત્રમાં સફળતાના પંદર વર્ષ પૂર્ણ કરી સોળમા વર્ષમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે સોસાયટીના વાર્ષિક મહોત્સવની ઉજવણી એક સેવા યજ્ઞ થકી કરવામાં આવી હતી. સોસાયટીના વ્યવસ્થાપક મંડળ દ્વારા નગરના દરબાર હોલ ખાતે નગરજનોના કલ્યાણ અને સ્વાસ્થ્ય સંબંધી સેવા પ્રદાન કરવા પારુલ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ હોમિયોપેથીના સહયોગથી એક હોમિયોપેથિક સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોમિયોપેથી તજજ્ઞ તબીબો દ્વારા વિવિધ રોગો માટે તપાસ અને નિદાન કરી નિઃશુલ્ક દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો લાભ નગરની જનતાએ લીધો હતો. સાથે જે લોકોને લાંબી સારવારની જરૂરિયાત હોય એવા દર્દીઓને નિઃશુલ્ક બસ સેવા સાથે પારુલ યુનિવર્સિટી સંચાલિત નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજની હોસ્પિટલમાં સારવાર આપવાની સુવિધા પ્રદાન કરાઈ છે. ત્યારે શું કહી રહ્યા છે વ્યવસ્થાપક મંડળના સભ્ય અને હોમિયોપેથિક તજજ્ઞ તબીબ, આવો સાંભળીએ.
आज ए, मतलब कैंप स्टार्ट हुआ है छोटा उदयपुर में, न्यू सर्वोदय कोऑपरेटिव सोसाइटी के द्वारा आयोजित किया जा रहा है और यहाँ पे बड़ी तादाद में पेशेंटों को लुत्फ प्राप्त हुआ है, लाभ प्राप्त हुआ है और इस चीज़ को लेकर हमें हमें काफ़ी खुशी है और हम उनका आभार आभार व्यक्त करते हैं। मेरा नाम यश पाटीदार, पारुल university J N H M C homeopathic medical college.
આજરોજ ન્યૂ સર્વોદય કોઓપરેટિવ સોસાયટીના પંદર વર્ષ પૂર્ણ કરી સોળમા વર્ષમાં અમે પ્રવેશ કરી રહ્યા છીએ. તે થકી અમે હોમિયોપેથિક કેમ્પ ન્યૂ અ, પારુલ સેવાશ્રમ હોસ્પિટલ તરફથી અમે કેમ્પ રાખ્યો છે. એમાં છોટાઉદેપુરના અને આજુબાજુના ગામોના સારી રીતે અને વધુમાં વધુ લાભ લે એ રીતે સારું રિસ્પોન્સ મળ્યો છે. વધુ પબ્લિક એની સેવાનો લાભ લીધો છે. આવનારા દિવસોમાં અમે લોક કલ્યાણના કામો કરતા રહીએ એવી અમારી ધારણા છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.